નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India.
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામમાં ગણેશ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિની સુવાસ પ્રસરી રહી છે. ગામમાં અલગ અલગ થતા ગણેશ ઉત્સવનો ખર્ચ બચાવી એક સ્થળે ગણપતિ સ્થાપન કરી ગણેશ ઉત્સવની સવાર સાંજની આરતી બાદ રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવે છે. ઝઘડિયા પંથકમાં ગણેશ ઉત્સવનો માહોલ બરાબર જામ્યો છે. તાલુકાભરમાં વિવિધ મંડળો દ્વારા ગણપતિની પૂજા અર્ચના ખૂબ ઉત્સાહિત રીતે થઈ રહ્યા છે અને કંઈક નવું કરવાની ભાવના સાથે ઉજવાઈ રહી છે. અને ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના કાર્યરત ગણેશ મંડળોના સંચાલકો દ્વારા કંઈક નવું કરવાની ભાવના સાથે નવીન અભિગમ અપનાવ્યો છે અને રાણીપુરા ગામના ત્રણેય મંડળો દ્વારા ખોટા ખર્ચા બચાવવાના આશય સાથે ગામના મોટા ફળિયા, પટેલ ફળિયા અને પાછલા ફળિયાના ગણેશ ઉત્સવ આયોજકો દ્વારા છેલ્લા 2 વર્ષથી એક જ સ્થળે ગણપતિની સ્થાપના કરી ખર્ચમાં બચતનું મહાત્મય સમજાવતો એક દાખલો પૂરો પાડ્યો છે. સાથે ગણેશ ઉત્સવના પહેલા દિવસથી સવાર સાંજ આરતી થાય છે અને આરતી બાદ સમૂહમાં રાષ્ટ્રગીત ગવાય છે. પહેલને ગામના યુવાનો, વડીલો, મહિલાઓ, માતાઓએ ખૂબ ઉત્સાહભેર વધાવી રહ્યા છે અને નિત્ય સવાર સાંજની આરતી બાદ રાષ્ટ્રગાન કરવામાં આવે છે. અને ગામના વડીલોના જણાવ્યા મુજબ ગણેશ ઉત્સવની ઉજવણીની લગભગ શરૂઆત આઝાદીના આંદોલન સમય થઈ હતી અને આઝાદીના આંદોલનના સમાચારો અને આંદોલનની ગતિવિધિઓ દ્વારા નવી નીતિઓ પ્રજા સુધી પહોંચે તેવી આશયથી લોકો એકત્ર થાય અને આઝાદીના આંદોલનની ચર્ચા સાથે ગણેશજીની ભક્તિ દ્વારા એકતાનું શક્તિનું સિંચન થાય તે હતું. Reporter Abdul Rauf Khatri, News7 India, Umal.